મેલેરિયા સહિત વિવિધ રોગોને અટકાવવા આરોગ્ય વિભાગ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ચોમાસાની ઋતુમાં મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા અને હાલ ચાંદીપુરા જેવા મચ્છરજન્ય રોગોથી બચવા રાખવાની તકેદારી કહેવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને પગલે ચોમાસામાં મચ્છરજન્ય રોગો જેવા કે મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરેનો ઉપદ્રવ વધતો જોવા મળે તેવામાં તેનાથી બચવા અને તકેદારી રાખવી જોઈએ. મલેરિયા રોગ ચેપી માદા એનોફિલીસ મચ્છર દ્વારા અને ડેન્ગ્યુ, ચિકનગુનિયા માદા એડિસ મચ્છરોને કરડવાથી થતો જોવા મળે છે. જેથી આ રોગના નિયંત્રણ માટે આપણે સૌ સહિયારા પ્રયાસો કરવા જોઈએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.